નેપાળના બ્લેકઆઉટમાં ફસાયેલા સુરતીઓનો અનુભવ. નેપાળની રાજધાની કાઠમંડુમાં ફાટી નીકળેલી હિંસા અને અશાંતિમાં ફસાયેલા સુરતના 20 જેટલા લોકોનો સુરક્ષિત રીતે બચાવ થયો છે. આ લોકોમાં સુરત નેશનલ બેંકના ડિરેક્ટર દેવાંગભાઈ ચોકસી અને તેમના પરિવારના સભ્યો પણ સામેલ હતા. જેઓ સફારી રિસોર્ટમાં રોકાયા હતા, તેમણે વિડીયો કોલ દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરી હતી અને ત્યાંથી ભયાવહ પરિસ્થિતિ વર્ણવી હતી. દેવાંગભાઈના જણાવ્યા અનુસાર ચારે બાજુ આગ અને હિંસક પ્રવૃત્તિઓ ચાલી રહી હતી અને તેઓ જે હોટેલમાં રોકાયા છે ત્યાં પણ બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યો હતો અને નેપાળ સરકાર માટે પણ પરિસ્થિતિ નિયંત્રણ બહાર હોવાથી દરેક ક્ષણ જીવન અને મૃત્યુ વચ્ચેનો સંઘર્ષ જેવી બની રહી હતી. આ મુશ્કેલ પરિસ્થિતિની જાણ થતાં જ સાંસદ મુકેશ દલાલે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. તેમણે ભારતીય દૂતાવાસ અને નેપાળના સંબંધિત અધિકારીઓને સતત સંપર્ક કરીને પરિસ્થિતિની ગંભીરતાથી અવગત કર્યા હતા. આખરે તેમના સતત પ્રયત્નોના પરિણામે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી અને ફસાયેલા તમામ લોકોને સફારી રિસોર્ટમાંથી બહાર કાઢીને નેપાળના પોખરા વિસ્તારમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા છે. હાલ તેઓ ત્યાં સલામત છે અને વહેલી તકે ભારત પરત ફરશે એવી આશા રાખવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
પરમ દિવસે મારી પર એક ફોન આવ્યો હતો કે સાહેબ, અમે લોકો 20 જણ સુરતના અને ગુજરાતના અન્ય લોકો પણ નેપાળમાં ફસાયા છે. હાલ અમે લોકો સફારી રિસોર્ટમાં કાઠમંડુમાં છે. બહાર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, આગજની મોટા પાયા પર ચાલે, તોફાન મોટા પાયા પર છે અને અમારા 20 સહિત સુરતના પણ અન્ય લોકો છે અને ગુજરાતના પણ છે અને દેશના પણ છે, તો આપ સરકારનો સંપર્ક કરીને અમને ત્યાંથી બહાર કાઢો. એટલે મેં વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો હતો અને નેપાળમાં ભારતની એમ્બેસીનો સંપર્ક કર્યો હતો. નરેન્દ્રભાઈ મોદી સાહેબની સીધી સૂચના અને મોનિટરિંગ હેઠળ નેપાળ એમ્બેસીએ તાત્કાલિક કાર્યરત થઈને મને મેલ પણ કર્યો હતો કે ભાઈ, આ લોકો અત્યારે હાલ સલામત છે અને જેવો આગળનો રસ્તો ક્લિયર થશે અને અમને એવું લાગશે કે આગળ કોઈ આ લોકોની સંપૂર્ણ સલામતી છે, તો અમે એ લોકોને ધીમે ધીમે બહાર કાઢતા જઈશું. એવો મેલ પણ મારી પર આવ્યો હતો. અને ગઈકાલે એ લોકોને ચિનફંડમાં હતા, ચિનફંડમાં પણ રાતે રોકાયા અને ત્યાં આગળ પણ હોટલમાં રાત્રે અંધારપટ કરી દેવામાં આવ્યું હતું, જેથી તોફાનમાં એ લોકોને સલામતી રહે. આજે એ લોકો પોખરામાં છે અને મેં હમણાં જ કલાક એક પહેલાં વિડીયો કોલ પર કોન્ફરન્સ પર વાત કરી ત્યારે લોકો ગાડીમાં હતા અને સુરતને ઇન્ડિયા આવવા લોકો રિટર્ન થયા છે અને ફોન પર વિડીયો કોલ પર તેઓએ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માન્યો છે.
તમને જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે તેમની કેવી પરિસ્થિતિ હતી ને હમણાં કેવી?
ત્યારે ખૂબ એ લોકો ટેન્શનમાં હતા અને કહ્યું કે સાહેબ, અમને કોઈપણ હિસાબે બહાર કાઢો. અને ખૂબ મોટી સંખ્યામાં લોકો નેપાળમાં અત્યારે છે જ. આજે એ લોકોએ ફોન પર, વિડીયો કોલ પર મને કહ્યું, સાહેબ, કે અમે તો ભારત સરકારના અને મોદી સાહેબનો ખૂબ આભારી છે અને અમે અત્યારે હાલ આરામથી નેપાળમાં ફરી રહ્યા છે અને અમે કાલે રિટર્ન અમે અવોર્ડ આવી જઈશું. અમે સુરતના 20 લોકો હતા, ઉપરાંત ગુજરાતના પણ અન્ય લોકો પણ હતા, જેનો આંકડો એ લોકો પાસે નહોતો.